બનાસકાંઠાના ડીસા માર્કેટયાર્ડમાં રાજકારણ ગરમાયું છે. ગોવા રબારીના સમર્થનમાં માર્કેટયાર્ડમાં બેઠક યોજાઈ હતી. રબારી સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. બેઠકમાં ગોવા રબારીએ સમર્થન માંગ્યું હતું, તો બેઠકમાં રબારી સમાજના બે ડિરેક્ટર ગેરહાજર રહ્યા હતા. ડખા કરાવનાર લોકોથી ચેતવા અપીલ પણ કરવામાં આવી હતી. તો ગોવા રબારીએ પોતાના પર લાગેલા આક્ષેપોને ફગાવ્યા હતા, ખોટા ગણાવ્યા હતા. વધુ અપડેટ સાથે સંવાદદાતા ભરત તમારી સાથે જોડાયા છે. ભરત, આજે ડીસાના માર્કેટયાર્ડમાં રાજકારણ ગરમાયું.
ભાવેની, ચોક્કસ આજે ડીસા માર્કેટ યાર્ડમાં ગોવાભાઈએ પોતાના સમર્થનમાં રબારી સમાજના આગેવાનોની બેઠક કરી હતી. જોકે ગોવાભાઈના વિરોધમાં હાલ તેમની સમાજના 11 ડિરેક્ટરો સહિત કુલ 15 ડિરેક્ટરો વિરોધમાં છે અને તેમની સાધારણ સભાનો પણ વિરોધ નોંધાવ્યો હતો. જોકે હાલમાં જે રબારી સમાજનું સમર્થન માટે ગોવાભાઈએ બેઠક કરી હતી અને તેમાં સમાજનું સમર્થન મેળવ્યું હતું. તેમાં ગોવાભાઈએ પણ પોતાના જે બે ડિરેક્ટરો છે, જે ધાનેરાના ધારાસભ્ય છે અને પૂર્વ ચેરમેન છે માવજી દેસાઈ અને બાબુ પાનકુટા, જે લાખણીના પૂર્વ ચેરમેન છે અને હાલ ડીસા માર્કેટ યાર્ડના ડિરેક્ટર છે, તેમના ઉપર સીધા આક્ષેપો કરવામાં આવી રહ્યા હતા કે આ બંને લોકો સમાજને ગેરમાર્ગે દોરી રહ્યા છે અને ગોવાભાઈને તેઓ સીધું નુકસાન કરી રહ્યા છે. જોકે આજની બેઠકની અંદર સમાજે તેમને સમર્થન આપ્યું હતું અને હાલમાં આ જે રાજકારણ છે એ હાલ સમાજ ઉપર પહોંચી ગયું છે. જી.
આભાર માહિતી માટે.